ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખની કરોડોની ઠગાઈ અને વિશ્વાસઘાત કેસમાં ધરપકડ કરવામાં આવી છે એસડીસીએના પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટર ઉપર તેમના સગાભાઈ સ્વર્ગસ્થ હેમંતભાઈ અને ભાભી નૈનાબેન કોન્ટ્રાક્ટરના નામે રહેલી પેઢીની મિલકતોના દસ્તાવેજનો દુરુપયોગ કરવાનો આરોપ છે તેમણે આ મિલકતોના પોગસ પાવર ઓફ એટર્ની બનાવ્યા હતા અને તેના ઉપર ખોટી સહયોગ કરીને બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી બે બાણું કરોડની લોન મેળવી હતી લોન લીધા બાદ તેમણે હપ્તા ભરવાનું બંધ કર્યું હતું જેના કારણે તેમના ભાઈ અને ભાભી મુશ્કેલીમાં મુકાયા હતા ત્યારબાદ તેની સામે સુરત ઇઓડબ્લ્યુમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ હતી કન્યા કોન્ટ્રાક્ટરે ધરપકડ ટાળવા માટે સુરત સેશન્સ કોર્ટ ગુજરાત હાઈકોર્ટ અને અંતે સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી પરંતુ ત્રણેય જગ્યાએ તેમની અરજીઓ ફગાવી દેવામાં આવી હતી તે ઉપરાંત સુપ્રીમ કોર્ટે તેમને છ અઠવાડિયામાં પૂરેપૂરા રૂપિયા તાત્કાલિક ભરવાનો કડક આદેશ આપ્યો હતો અને ચેતવણી આપી હતી કે જો રૂપિયા ભરવામાં કસૂરવાર થશો તો જેલમાં જવાની તૈયારી રાખજો જોકે કનૈયા કોન્ટ્રાક્ટરે લોનની રકમ તો ભરી દીધી પરંતુ બોગસ દસ્તાવેજો પરત કર્યા નહોતા આ અંગે ફરિયાદીએ ફરી સુપ્રીમ કોર્ટમાં પિટિશન કરી તેમની ગુનાહિત માનસિકતા રજૂ કરી આખરે સુપ્રીમ કોર્ટે કનૈયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલી વચગાળાની તમામ રાહત રદ કરી દીધી છે અને અન્ય કોઈ કોર્ટમાં કરાયેલી અરજીઓને પણ ખારીજ કરવાનો હુકમ કર્યો હતો સુપ્રીમ કોર્ટ દ્વારા રક્ષણ પાછું ખેંચી લેવાતા સુરત ઇકોસેલે કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે એક ગુનો ઇકોનોમિક ઇકોનો દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની એ બંનેની ખોટી સંયોગ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ન તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ પેટર્નની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોતેર એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું અને જ્યારે બેંકે આ બાબતે સરફેસી એક મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ

સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમણે આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હડિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડ પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુ